તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં ને? તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? તો દી ચડી ગયો હે ઘરને માથે ને આપણે ઉઠ્યા હે હવે. તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્ત ના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે આપણે વહેલા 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 અને એટલે મોડા મોડા ઉઠીને વ્લોગ ચાલુ કરવાનું કારણ એક જ છે, કેમ કે આપણા ઘરે બે લોકો આવે છે મહેમાન. ના, એક ઘરના છે અને એક મહેમાન આવે છે, બરાબર? અને એક ઘરના હે એવું છે કે એના વગર આપણે હજી કંઈ હાલતું નથી. ના તો યુટ્યુબમાં તો હજી હાલે, પણ ઇન્સ્ટાગ્રામમાં કંઈ ના હાલે. પણ હવે આજથી આવી જાય એટલે મજા આવી જાય. હવેથી ડેલી તમારા વ્લોગ આવશે. મને ખબર છે કે હમણાં વ્લોગ નથી આવતા. 5-6 દિવસ પહેલાં કાકા આવ્યા તો એનો વ્લોગ તમે કાલે લગભગ જોયો હે. હવેથી ડેલી વ્લોગ આવશે, વિશ્વાસ રાખો તમે, વિશ્વાસ મારા પર. હમણાં રજા ઉપર હતા એટલે.
કાલે વ્લોગ એ નીચે કાકાનો.
યસ.
વાહ વાહ.
વાહ કલેજી વાહ.
વાહ કલેજી વાહ.
હા હા.
વિડિયો હો હાલે કોઈ.
હમણાં હે ને આપણે રજા ઉપર હતા, વેકેશન હતું. વેકેશન બધાને પડે, તમને ના પડે? હું હારું હાલો, તો તમને મહેમાન આવે ત્યારે મળાવું, બીજું શું હોય. ચલી ભાઈ યહાં પે ઉઈ ઉઈ કર રહે हैं ક્યાં? હું હાલ તારે આવું આવું તારે? હે હે હવે હારું હાલો, બીજું હું વાઈટ જઈ થોડીક વાર આગળ જાવી. લગભગ દાદા તેડવા ગયા હે. આજે આપણે હુતા હતા એટલે વેરું ને એવું તેડવાનું, વેરું નહીં.
નિંદ્રુત કેડી હે હમણાં હે ને બે ત્રણ દી.
હા.
એટલે જ વિડિયો ના આવ્યા.
જે માની લ્યો, માની લ્યો, એનું માની લ્યો. બીજું જલીની ફેવરેટ ગર્લ આવે. જલી આ રહી હે वो कुछ ही मिनटों में, कुछ ही सेकंडों में आ रही है जली. जली इधर इधर जली, सावधान हो जाइए.
સાવધાન.
જારણ ઓલી છે ઈ રાયડું દે હવે.
आ गए हैं हमारे मेहमान. ले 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 ले, મૂકી દે પણ મૂકો ને, મૂકો.
પછી તું વળી આવતી ને તું ચોટી રે.
ये हमारे मेहमान हैं, आइए पधारिए जी. અરે હાઈટ માં મારી જેવડી થઈ ગઈ હો. લો. કેટલી ઊંચી થાવ તારે?
બાજ બહુ.
બહુ ઊંચી થાવ.
ભવી ઊંચી થઈ ગઈ, ભવી નીચી લાગે યાર.
યે હાય બ્રો, કેસે હો?
હાય. બઢિયા બઢિયા.
બઢિયા બઢિયા. આ નથી ઘી ઘર ખાતા તને જમાવટ લીધી બ્રો એ.
રૂપારી થઈ ગઈ હો.
હા, રૂપારી થઈ ગયા.
ન્યા ઘી
હે શીતલ, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
હા, જા ગાડીમાંથી રૂપારી થઈ ગઈ બોલ, અલ્ટોમાંથી ફંટે.
કઈ તારા નામ નથી લેતી કે
હે, રૂપારી થઈ ગઈ, જોઈ લે.
મર્સિડીઝ મર્સિડીઝ. હા હા,
આ ઘટિયા થોડાક આમ આમ થઈ ગયા જતા.
ઈ જ ને હખણી હતી.
હે,
દે જણીને મુકાવે. મુક મારી હે લે. દે.
હવે હોપી દે તું તારે.
બિંદુ આપી દે અટાણ એનું કામ.
હવે મારા અહીંથી અત્યારે સોંપી દો નિશાબેન ના જી કરે જેની
જાણે
હા, એમ
ખાજે કે હવે
એની જેલી જાણે.
બનશીને દેતા, બનશીને.
ના.
ના થોડી હે.
વાહ,
કેમ હે બધાને? જય શ્રી કૃષ્ણ. આવી ગયા ને થોડાક દીમાં.
હમણાં થોડાક વિડીયોમાં મોડો પતિ અને પણ નિશા આવી ને.
થોડાક દી મને મોડા પતી ગયા વિડીયામાં, મોડા પતી બધું મને ના કહેતો એવી રીતે.
અરે માં બધા કે કેમ શીતલ વિડીયો નથી નાખતી, કેમ ના? કહું હું જઈને પછી નાખ.
વેકેશન હતું ને કે વેકેશન હતું.
હા.
પેપર દેવા ગઈ તો
સારું હાલે, બીજું શું કાધામાં? એ બેગ તો જો, હે ઢીંગલા બીંગલા, અને આપણે તો આવું કોઈ દી ભર્યું જ નથી.
એટલે ઢીંગલીયું ને બાબલીયું ને.
આમ હવે તું ઢીંગલી નથી હા, હવે તું મારાથી મોટી થઈ ગઈ. બનશી એ બનશે, એ બનશે બનશે.
એ તાર મમ્મી રાડે રાડ ઘુમરા લઈ લે, લઈ લે, લઈ લે, તોડી નાખ્યો લો.
હા નિશા.
એ મને બનશે હાઈટનું રીઝન ખબર પડી ગઈ ને. એને ચંપલ જેવો તમે, એને ચંપલ જેવો એટલા મોટા હે, અને આપણે ચંપલ નથી પહેર્યા. રોગે રોગને આપણી હાઈટની બેઇજ્જતી કરી નાખી. અને થેલો તો આવી ગયો, થેલો આપણે ચેક કરવાનો. હાલે બિંદુબેન.
મને પેલા ના, હું પેલા આમાં તે ઘટાઈ નહીં પણ બધી વસ્તુ તમે ડાઈ
ના ના, હું પેલા હું એક, હા,
અજરી એમ કે ને
एक माँ
એકા નીચે મૂકી નાખી દીધું.
तो इसमें से निकला है कुछ ऐसे नेल पेंट जो कि बहुत ही बकवास कलर में है।
આ વીખી નાખી નિશાને.
<laughs> पर्पल
बहुत ही अच्छा कलर है।
पर्पल कलर में है, पर्पल, बहुत ही बकवास।
બંસી, દૂધ ને ચા પીવો કે ચા પીવો બંસી?
हाँ,
और ये क्या है?
ये नेल करके निकाल दो।
ये अमीरों की चीज तुम कैसे गरीब लेने लगे? तो इसमें कैसे नेल को निकालते हैं, नेल आर्ट को?
આ હે ને તો ગાડ પછી ગમ એ આખું નહીં, એને એક કાઢવાનું
तो हमें गरीबों ने इसको कभी बढ़ा ही नहीं है तो कैसे पता होता है?
જલીને હક નથી જલી.
આમ જો તાર જેવો જેવો.
ये एक एक ही पॉइंट निकालने का, फिर मेरे नख में ये
अच्छा,
તો ગમે એને કોક નવીન માણસ આવે તો
निकल गया है ना।
तो मैं नेल है आपने आप
તરત ખબર પડી.
हाँ, इसके हाथ में
इसमें की है। चलो हम ट्राई करते हैं, ये निकलती है नहीं। ये तो सच में काम कर रही है, गजब ટેકનોલોજી।
निकल गए। એકમાં તો 10 10 નખ નીકળી જાય.
એટલો બધો બચાવ કરવો પડે. હા, મને ખબર હતી તું ગરીબ કેમ હોય.
બંસી,
હા,
જો
આવો.
નીકળી ગયો ને.
બંસી, તાર પપ્પા.
જો ઇસ ક્યાં ગયું? ઇસકી વજહ ઇઝીલી આપણે નેલ પોલિશ કરી હોય ને તો આનાથી સરળતાથી નીકળી જાય છે, પણ આપણે એકવાર નેલ પોલિશ કરીને એટલે 2 મહિના હકાવવી પડે. એટલે આપણે આ ગરીબો માટે અમીરોની વસ્તુ કામની નથી.
આ અમારા અમીરોનું કામ છે, રેવા દે ને ભાઈ.
इसमें क्या है?
હમ એમાં કઈ નહીં હોય, હે કઈ ઓછો.
इसमें આ
उसमें मत निकलो अभी, कैमरे बंद करके निकालना मेरे कपड़े।
इसमें આ પણ ઊભી તારે જોવા તો ને કપડા, પણ કપડા લીધા નથી ને એમ કહું.
મને આ ગાડી એમ કામ ના. એ કાકા,
હવે વાતો કરવા જાય બધા, એક એક વાત કે હે.
વાત નહીં આવતી હતી, મને ખીચ ચડતી હતી ને એને પગ ઘા કરી કરી નાખતી.
કેમ કે આમાં હે ને આપણા કપડા એવા હે એટલે.
મને હે ને, મને બેહવા નથી દેતી, હાલ હુવા નથી દેતી, એટલે માથે પગ નાખી અને પોતે
હા, હે ઓલો ફાકડો ને સોફો.
વાહ.
અહીંયા સુધી એમ કર્યું.
ઉચ્ચ મારવાનું થાય નથી થતું.
ના ના ના, મારી મેં મુહૂર્તે નથી કર્યું હો.
એ થઈ જાય હો.
હા, કાલે કર લે હું તો.
તમે કાલે કર લે.
તમે નહીં.
જતા એ લગડા જતે હામ હામી.
બાકી કુછ इसमें से दिखाने के लिए नहीं है, રખ દો.
જતા જતા આતા જો ફેલી.
બાય બાય. આપણી બ્લેકબેરી ને કરી દીધી રેડી અને મસ્ત ને આપણે રેડી થઈ ગયા હે. જો આજે નવા કપડાં લેવા હે, ઝીણા મોટા ઝીણા મોટા 50-50 રૂપિયાના ટી શર્ટ અને લેંગા. તો એકચ્યુઅલીમાં આપણે ખપકારી લીધા, પહેરી લીધા હે. અને તમે હે ને મને કેઝ્યુઅલ લાગ્યું, કેમ કે આપણે ગરીબ હોય ને તો શું કહેવાય, આવા અમે એકચ્યુઅલીમાં કે જોયું ના હોય તો તમે ચંપલ જો, આ આપણા નિશાબેનના ચંપલ છે, જો ખાલી હાઈટ અને ચંપલ જો અને આના ચંપલ જો.
મારા
આ પહેરવું હોય તો એવું લાગે કે દેડકો કેમ હોય. બાકી
આજે ને બટકા ભરીને તોડીને બહુ મજા આવી.
મારા નથી, મારા નથી, નિશાના. है बहन, तुम तो बहुत अमीर थी, मेरे मुझे लगा कि मेरी बहन है गरीब है, गरीब है, पर लेकिन રડજે ને મારી બેન.
રોજ નહીં બેન, તારા ચપ્પલ હે હો.
એમ જો આપણે એક દિવસ
ના, આને સીધી રાખા.
તારી તારી જેની હે મામા, શું કરે?
કપડા તોડી નાખ્યા બિંદુ.
તમારે લઈ લે ભાઈ.
એ એમ ના કે, હેઠે રહેજે, હેઠે રહેજે, હેઠે રહેજે.
નિશાબેન, કઈ વાંધો નહીં મારા કલેજા.
આને કાપડ આનો.
હે આમ જો, અમને આમ જો, આ એ તને કહું, એ નિશા, અમને જરા કે અમીરીનો આનંદ લેવા દેવાય મારા બાપ.
પણ મેં નથી લીધો તો તને ક્યાંથી લેવાના?
લે લે, રડવા જેવું મોં થઈ ગયું છે.
પેલા હું લઈ લઉં, પેલા હું લઈ લઉં, પછી તું લઈ લેજે. અત્યારે આપણે હે ને ગંભારી જઈએ હે, બંસીબેન રેડી. એ જોજે, એ જોજે.
મારે ચંપલ.
હે અને ચંપલમાં જીવ હે એટલે જીવ. આજ તો આપણે ધરાય પહેરીને જવાના થાય થાય ને થાય જ છે ને થાય જ છે.
એ પછી માં ગામ છે ને ગામ ન્યા આ ચંપલ
આમ જો,
આ ગામમાં જ છે ખંભાળિયું.
પહેરે.
તને કહી દઉં, આજ પહેરવા જ પહેરે, પણ આજથી હું એ ચંપલ અડી નહીં.
આજથી નહીં અડી તો ના અડે ને તો મારે એટલું જ જોઈએ, મારે જ જોઈએ. આજથી નહીં અડું તો કઈ નહીં ને, ના અડે તો કઈ નહીં.
પણ જઈ નવી વસ્તુ આવે, અમને તો મુહૂર્ત કરવા દે.
મુહૂર્ત વડા હંમેશા ગમે એ વસ્તુનું મુહૂર્ત હે ને વડાથી થતું હોય. તમને બધાને ખબર હે, દાદાને ખબર હે કા દાદા? સાચું કે
ના રે ના, ના રે ના, વડા આ વડા દેખાય.
ના? દાદા એ તો કરી નાખ્યું.
એ વડાઈ ખોટા.
આઈ જી માનો હારું. હાલો તો હવે આપણે નીકળી ડાયરેક્ટ ખંભાળીએ.
હાલો, તો અમે આરામથી હતા ને બેઠા હતા અને મહેમાન આવ્યા હતા અને પછી લઈ ગઈ હતી ફૂલ ભૂખ.
અને એમાંય આવી ગયા આપણા નાસ્તો વાળા કાકા. કાકા કા નાસ્તો લઈને આવી ગયા.
હા બે નાસ્તો ઘૂઘરા.
મસ્ત બનાવવાનો હોય ઘૂઘરા.
હા હા
કેમને જવું ના પડે, મંગળવારે મંગળવારે આવે ઘૂઘરા.
હા, આવે મંગળ
અમારે હે ને અઠવાડિયામાં એક ફેર આ નાસ્તો કરવાનો, બીજો એક કઈ કરવાનો નહીં.
એ કોઈ કરવાનું ના.
મનસે મજા આવી ને?
મજા આવી હો ઘૂઘરા ખાવાની.
એ તો એમનો ખવાય મહિને. બિંદુબેન ડીશું લેવા મહિના.
મહેમાન આવ્યા ને સબસ્ક્રાઈબર.
હા, મહેમાન આવ્યા છે અને ઘરે આવ્યા મહેમાન. જોવા ઘરે મહેમાન બેઠા હે. પેલા હે ને ઘૂઘરા લઈ જઈ, પછી ત્યાં જઈને મળી.
એ ઘૂઘરા પાલટી નહીં હાલે હે વાતું કલેજી ખાઈ હે.
પછી જે જે કાર્ડ બોલવું
कैसे लगे हमारे देसी घुघरे?
પછી ઓલો વાણીએ કે જોઈ કે આ જે જે કાર્ડ બોલે ને તો મારા હાથમાં આવે.
एकदम देसी, बहुत ही बढ़िया। વાહ વાહ, જો ખાઈ હે.
તો હું બધું કરી લઉં.
હારું હાલો, ઘૂઘરા પાલટી કરી નાખી.